નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને આ ગાલા અસાઇનમેન્ટ બુકની અંદર આજે આપણે ધોરણ દસનું જે સંસ્કૃત વિષયનું પ્રશ્નપત્ર નંબર ચાર અને એનો અંદર પણ જે વિભાગ એ છે ગદ્ય વિભાગ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના દરેકે દરેક વિભાગના દરેકે દરેક પ્રશ્નના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો મુકાઈ ચૂક્યા છે. પરંતુ આપણે એનું સોલ્યુશન શરૂ કરીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર દસ એ જે બોર્ડના પરીક્ષા જે વિદ્યાર્થીઓ બે હજાર છવ્વીસની અંદર આપવાના છે તેના માટે ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી એવું અસાઇનમેન્ટ છે, જેમાં તમને કુલ પાંચ પ્રેક્ટિસ પેપર મળી જવાના છે દરેકે દરેક વિષયના અને એક ગયા વર્ષનું બોર્ડનું પ્રશ્નપત્ર પણ ઉપલબ્ધ છે. તો આ ગાલા અસાઇનમેન્ટ બુક જે છે તેની કિંમત માત્ર બસો ચાલીસ રૂપિયા છે. ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ તમે ઘરે બેઠા મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ જે બુક છે તે મેળવી લેવી. અને આ વખતે smart digi book plus free online answer key પણ ઉપલબ્ધ છે. કેવી રીતે મેળવવાની છે? તો મિત્રો, તમે તમારું બુક ઓપન કરશો એટલે પ્રથમ પેજ જે છે એના પાછળના ભાગની અંદર અહીંયા તમને એક બારકોડ દેખાશે, એ તમે સ્કેન કરશો એટલે અહીંયા જે ચાર સ્ટેપ આપેલા છે, ચાર સ્ટેપ પ્રમાણેની માહિતી તમારે ફિલઅપ કરવાની છે. એ કરશો એટલે કે એક્સેસ કોડ અહીંયા આપેલો છે, આ એક્સેસ કોડ તમારે એન્ટર કરવાનો છે એટલે તમારી જે smart digi book plus free answer key જે છે તે ઓપન થઈ જશે. તો આ રીતે એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો W W W dot Navneet store dot com આ જે વેબસાઇટ છે વેબસાઇટ ઉપરથી પણ તમે મેળવી શકો છો. ગાલા અસાઇનમેન્ટનું જે માસ્ટર સોલ્યુશન છે ધોરણ દસનું, એ સર્વપ્રથમ વખત ગાલા અસાઇનમેન્ટ દ્વારા લોન્ચ કરવામાં, એટલે કે ગાલા એટલે કે નવનીત દ્વારા લોન્ચ કરવામાં આવેલું છે. તો જરૂરથી આ જે ગાલા અસાઇનમેન્ટનું જે માસ્ટર સોલ્યુશન છે એ પણ ટૂંક સમયમાં લોન્ચ થઈ જશે, તો જરૂરથી એ પણ મેળવી લેજો. દરેક બુક સેલરને ત્યાં ઉપલબ્ધ છે. W W W dot Navneet store dot com પર પણ ઉપલબ્ધ છે. આ ઉપરાંત બીજી ખાસ મહત્ત્વની વાત એ કે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે તે લોન્ચ થઈ ચૂક્યા છે દરેકે દરેક વિષયના, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, ઇંગ્લિશ, વિજ્ઞાન, ગણિત, દરેકે દરેક વિષયના. અને પરીક્ષાની તૈયારી માટેનું કોઈ બેસ્ટ અને શ્રેષ્ઠ કોઈ મટીરિયલ હોય તો એ છે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો, તો એ પણ દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવા. ચાલો, ત્યાર પછી છે આગળ, નીચે આપેલા ગદ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. તો અહીંયા આપણને પેરેગ્રાફ આપેલો છે, તમે જોઈ શકો છો, એનો અનુવાદ કંઈક આ પ્રમાણે થશે. હવે તેમનું તે વ્રજની ઉપમા આપી શકાય તેવું વચન સાંભળીને માછલાઓએ એકબીજાને કહ્યું, માછીમારોનો આ વાર્તાલાપ સાંભળ્યો, હવે આપણે શું કરવું? ત્યાં અનાગત વિધાતા નામનો મત્સ્ય બોલ્યો, ખરેખર સવારના સમયે માછીમારો અહીં આવીને માછલાઓનો વિનાશ કરશે એમ મને લાગે છે. તો હવે અહીં એક પણ એક ક્ષણ પણ રહેવું યોગ્ય નથી. આપણે રાત્રે જ કોઈ નજીકના સરોવરમાં જવું જોઈએ. હું તો બીજા સરોવરમાં જાઉં છું.
ત્યાર પછી છે બીજું, વિક્રમાદિત્યની બારમી સદીમાં સિદ્ધરાજ જયસિંહે માલવ પ્રદેશ ઉપર વિજય પ્રાપ્ત કર્યો. વિજય પછી જયરાજ જયસિંહ રાજા યશોવર્માનું સઘળું ધન લઈને અણહિલપુર પાછો આવ્યો. ધન સાથે ત્યાંનો ગ્રંથ ભંડાર પણ તેના હાથમાં આવી ગયો. આ ગ્રંથ ભંડારમાં ઘણા અજોડ ગ્રંથો હતા. તેમાં ભોજ રાજાએ રચેલું સરસ્વતી કંઠાભરણ નામે પ્રસિદ્ધ ભોજ વ્યાકરણ પણ એક હતું. ચાલો, ત્યાર પછી છે આગળ, નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પમાંથી શોધીને લખો. એમાં ત્રીજો સવાલ, તૃષાન વિક્રિય ધાત્રી કિમ આનિતવતી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, કાષ્ઠાની. ત્યાર પછી છે ચોથો સવાલ, શૈલુષઃ ઇતિ શબ્દસ્ય કહ અર્થ? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, નટ. ત્યાર પછી છે પાંચમો સવાલ, પ્રકૃતિ નિર્માતાઃ સરોવરાઃ કીદર્શાઃ ભવંતિ? તો જવાબ આવશે વિકલ્પ એ, પેયજલાઃ. મિત્રો, આઈએમપી બેચ બે હજાર છવ્વીસ જે છે તે લોન્ચ થઈ ચૂકી છે. બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલા પ્રશ્નપત્ર છે. Live lecture plus recording lecture તમને મળી જવાના છે. બોર્ડની અંદર તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માંગો છો, એ વન ગ્રેડ પ્રાપ્ત કરવા માંગો છો અથવા તો પરીક્ષામાં તમે ખાલી પાસ થવા માંગો છો, તો પણ આ બેચ તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહેશે, કારણ કે દરેકે દરેક વિષયના દરેક પાઠના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે અહીંયાથી તમને સોલ્યુશન સાથે કરાવવામાં આવશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે પીડીએફ પણ સુપર ક્વોલિટીની છે. Doubt class plus backup plan પણ મળી જવાના છે. વોટ્સઅપ સપોર્ટ પણ ઉપલબ્ધ છે અને પ્રીવિયસ યરના પેપર સોલ્યુશન પણ મળી જશે. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયા એક વિષયની પ્રાઇસ છે. સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. એપ્લિકેશન છે આપણે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ તમે કરી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, સાચું સુખ મેળવવા માટે કોણ યોગ્ય નથી? તો જે માણસો પોતાની શક્તિનું અતિક્રમણ કરી અને સામાજિક વ્યવહારો કરે છે તેઓ વધુ પડતા ભારને કારણે ડૂબી જાય છે અને ડૂબેલો માણસ સુખમય સંસાર સાગરમાં પહોંચી શકતો નથી. અર્થાત તેવો માણસ સાચું સુખ મેળવવા માટે યોગ્ય નથી. ત્યાર પછી છે સાતમો સવાલ, શક્તિકુમારે શેનાથી આકૃષ્ટ થઈને કન્યાની સામે વિવાહનો પ્રસ્તાવ કર્યો? તો ઉત્તર, પોતાની ગુણ સંપત્તિ વડે એક પ્રસ્થ ડાંગરમાંથી વિવિધ વાનગીઓનું સ્વાદિષ્ટ ભોજન બનાવી અતિથિને સંતુષ્ટ કરવાની કન્યાની કુશળતા જોઈ અને આકર્ષાયેલા શક્તિકુમારે તેની સામે વિવાહનો પ્રસ્તાવ મૂક્યો. આઠમો સવાલ, અજાણ્યા પુરુષના પુત્રની શી દશા થઈ હતી? ઉત્તર, અજાણ્યા પુરુષનો પુત્ર સરોવરનું ઝેરી જળ પીને અંધ થઈ ગયો હતો અને પછી તે ઊંડા કૂવામાં પડ્યો અને મૃત્યુ પામ્યો હતો. ત્યાર પછી છે નવમો સવાલ, શક્તિકુમારની પરીક્ષા યોજના. તો શક્તિકુમારને ગુણવતી કન્યા સાથે પરણવું હતું. આથી તેણે એવી કન્યાને શોધી કાઢવા અને તેની પરીક્ષા લેવાની યોજના બનાવી. આ માટે તે પ્રસ્થ માત્ર ડાંગર લઈ અને દેશ દેશાવરમાં ભ્રમણ કરતો રહ્યો. એક વાત તેણે કાવેરી નદીના કાંઠે કૂવા ઉપર એક સુંદર કન્યા જોઈ. શક્તિકુમારે તેના પરીક્ષા લેવાનું વિચાર્યું. જો તે કન્યા માત્ર એક પ્રસ્થ ડાંગરમાંથી વિવિધ વાનગીઓ તૈયાર કરી અને શક્તિકુમારને ભોજનથી પ્રસન્ન અને સંતુષ્ટ કરી શકે તો તે તેની પરીક્ષામાં ઉત્તીર્ણ થાય, તો તેણે તેવી કન્યા સાથે વિવાહ કરવાનું વિચાર્યું.
ત્યાર પછી છે દસમો સવાલ, ક્રોધની શારીરિક અસરો. ક્રોધ એવો મનોવિકાર છે કે જેનાથી બુદ્ધિશાળી પુરુષની બુદ્ધિ પણ મલિન થઈ જાય છે. તે કરવા યોગ્ય અને ન કરવા યોગ્ય કાર્યોનું સ્વરૂપ સમજી શકતો નથી. તે દિશા શૂન્ય બની જાય છે. ગુસ્સે થયેલાની પ્રથમ વિદ્યા નાશ પામે છે. તેની ભમર તણાય છે. પહેલાં આસક્તિ અને લાલાશ ઇન્દ્રિયો ઉપર હુમલો કરે છે. ક્રોધ કરનારનું તપ ગળી જાય છે અને પછી પ્રસ્વેદ જળ વહેવા લાગે છે. ક્રોધી વ્યક્તિની અપકીર્તિ થાય છે. જ્યારે તે ક્રોધ કરે છે ત્યારે તેનો અધર ફરકે છે અને શરીરના અન્ય અંગો કાપવા લાગે છે. મિત્રો, આજે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો જો તમારે અભ્યાસ કરવો હોય, ગણિત, સ્ટાન્ડર્ડ બેઝિક બંને, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, તો આ પણ આપણી એપ્લિકેશન Ocean કોચિંગ ક્લાસીસ ઉપર સંપૂર્ણ સોલ્યુશનના પીડીએફ મુકાઈ ચૂક્યા છે દરેકે દરેક વિષયના. ફોન નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે અગિયારમો પ્રશ્ન, નીચે આપેલો ગદ્યખંડ વાંચી અને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. તો અહીંયા તમે જોઈ શકો છો પેરેગ્રાફ આપેલો છે. એમાં પેલો સવાલ, જયસિંહ કસ્ય નૃપતે સર્વધનમ ગૃહીતવાન? તો જવાબ આવશે જયસિંહ યશોવર્મણ નૃપતે સર્વધનમ ગૃહીતવાન. બીજો સવાલ, સિદ્ધરાજ જયસિંહ કદા માલવ વિજયમ કૃતવાન? તો જવાબ આવશે સિદ્ધરાજ જયસિંહ વિક્રમસ્ય દ્વાદશ્યામ શતાબ્દ્યામ માલવ વિજયમ કૃતવાન. ત્યાર પછી છે ત્રીજો સવાલ, યશોવર્મણ ગ્રંથગાર કસ્ય હસ્તગઃ જાતઃ? તો યશોવર્મણ ગ્રંથાગાર સિદ્ધરાજ જયસિંહસ્ય હસ્તગતઃ જાતઃ. ચોથો સવાલ, ભોજનસ્ય ગ્રંથાગારે કીદર્શાः ગ્રંથાः આસન? તો ભોજનસ્ય ગ્રંથાગારે બહોનુપામા ગ્રંથાः આસન. મિત્રો, ધોરણ દસની જે બોર્ડની પરીક્ષા આવી રહી છે તેના માટેના કોઈ પણ પ્રકારના તમારે અપડેટ્સ જોતા હોય, માહિતી જોતી હોય, જાણકારી જોતી હોય તો આપણું ધોરણ દસનું જે વોટ્સઅપ ગ્રુપ છે તેની અંદર તમને મળી રહેશે. આ ઉપરાંત આપણા જે અલગ અલગ પ્રકારના વિડીયોઝ અને પીડીએફ છે ધોરણ દસ માટેના તેની પણ તમને માહિતી મળતી રહેશે. તો જરૂરથી આપણી આ જે વોટ્સઅપ ગ્રુપ છે તેમાં જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને કોર્સને લગતી જો વધારે માહિતી તમારે જોઈતી હોય તો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે સોલ્યુશન જે છે તેની પીડીએફ પણ મેળવી શકો છો અથવા તો આ જે સોલ્યુશન છે અથવા તો આ જે કોર્સ છે તેની વધારે માહિતી અહીંયાથી મેળવી શકો છો.